નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ભારે, આ ચૌદ જિલ્લામાં આધી વંટોળ સાથે ધોધમાર વરસાદનું એલર્ટ. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવતા મિત્રો, ગુજરાતમાં હવામાન સતત બદલાતું રહેશે. આ દિવસોમાં રાજ્યમાં ભારે વરસાદ અને તોફાનનો સમયગાળો ચાલી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોવાથી ત્રીસ મે સુધી ગુજરાતમાં ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા વરસાદની સંભાવના છે. બીજી તરફ આજે મોડી સાંજથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ રહેશે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે આગામી ત્રણ કલાક માટે મોટી આગાહી કરી છે. તો જી હા મિત્રો, સૂત્રો કે અનુસાર જણાવતા મિત્રો, હવામાન વિભાગની હાલની આગાહી મુજબ આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે પવન ફૂંકાઈ શકે છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.